આભાર સાહેબ. આ હતા અહીંના ઇન્ચાર્જ સાહેબ બામરોટિયા સાહેબ. બામરોટિયા સાહેબે ઘણી એવી પ્રવૃત્તિઓ કરી છે, ઘણા જ ગુનેગારોને, રીઢા ગુનેગારોને જે છે એ પોલીસ સ્ટેશનમાં નાખ્યા છે, એમની ઉપર જે છે એ કાર્યવાહી પણ કરી છે. પણ હું આપણને આજનું જે ચેકિંગ છે એ પણ દર્શાવીશ. આપ જોઈ રહ્યા છો કે જે બીએસએફના જવાનો છે એ પણ ખડે પગે જે ચેકિંગ કરી રહ્યા છે કે ભાઈ કોઈ એવી હકારાત્મક બાબતો, નકારાત્મક બાબતો ના બને. તો આપને હું ખરેખર પૂરેપૂરું જે અમારા જવાનો દ્વારા જે ચેકિંગ કરવામાં આવે છે ને ખાસ કરીને બતાવીશ કે કઈ રીતનું ચેકિંગ હોય છે, કે અમારા જે પોલીસ જવાનો છે એ ખડે પગે પોતે પોતાના કાંઈક પ્રસંગો પણ આવતા હોય છે એ છોડીને પણ આજે જ્યારે એમની ફરજ ઉપર મેકેલા હોય છે ત્યારે એની નિષ્ઠાપૂર્વક જે ફરજ બજાવતા હોય છે એ હું આપણને બતાવી રહ્યો છું. ત્યાં આપ જોઈ રહ્યા છો કે કઈ રીતનું ચેકિંગ કરી રહ્યા છે. આપ જુઓ કે જે અત્યારે ચૂંટણીનો માહોલ ચાલુ છે તો અત્યારે કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ, એટલે દીવનું નામ આવે એટલે બધાના મગજમાં દારૂ આવતો હોય, આ સ્વાભાવિક છે. તો જ્યારે દારૂનો પ્રશ્ન આવે ત્યારે દારૂ તો ભાઈ મારો જવાન તમને દારૂ લઈ જવા દેશે નહીં. જે ચેકિંગ ચાલુ છે આપ જોઈ રહ્યા છો કે ભાઈ જે મારો પોલીસ જવાન છે તમને દારૂ તો બહાર નહીં જ લઈ જવા દે ભાઈ. એ દારૂનું નામ તો તમે લેતા જ નહીં કે જ્યારે ચૂંટણી આવે ને દારૂ મળશે, એ નહીં બને. પણ આપને હું બતાવી દઉં કે કઈ રીતનું ચેકિંગ કરીએ. તો ખાસ કરીને આવા જ જે રિપોર્ટો હોય છે, જે પોલીસની હકારાત્મક બાબતો હોય છે અને ચેકિંગની કાર્યવાહી છે, આપણને બતાવતો રહીશ. જય હિન્દ, જય ભારત.